કમોસમી વરસાદના પગલે યાત્રિકોની ગિરનારની લીલી પરિક્રમા બે હજાર પચીસનું આયોજન થઈ શકશે નહીં. પરંપરા જાળવવા સાધુ સંતો પ્રતિકાત્મક સ્વરૂપે ગિરનાર લીલી પરિક્રમા કરશે. સાધુ સંતો, સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, અન્નક્ષેત્રના પ્રતિનિધિઓ અને અધિકારીઓએ આજે ગિરનાર લીલી પરિક્રમાના રૂટ નિરીક્ષણ કર્યા બાદ ધાર્મિક આસ્થાના સંપૂર્ણ સન્માન સાથે પ્રતીક સ્વરૂપે ગિરનાર લીલી પરિક્રમા યોજવા સર્વસંમતિથી નિર્ણય લેવાયો. જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ આપી જાણકારી. ગિરનાર લીલી પરિક્રમાના આયોજન સંદર્ભે મહત્વપૂર્ણ જાણકારી આપતા જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદના પગલે યાત્રિકો માટે ગિરનાર લીલી પરિક્રમા બે હજાર પચીસ મોકૂફ રાખવામાં આવી છે.
હર વર્ષની જેમ પરિક્રમા દર વર્ષે ગિરનારની થાય છે, પણ આ વર્ષે એક કુદરતી આફતી જે વરસાદ, વાવાઝોડું, એના હિસાબે આજે અમે પરિક્રમા રૂટ ઉપર નિરીક્ષણ કર્યું છે. વહીવટી તંત્ર, એમપી, ધારાસભ્યશ્રી અને સર્વે અમારા મહાત્માઓના અધ્યક્ષ સ્થાનેથી જ બધા અમે નીકળી અને આખું રૂટનું પરીક્ષણ કર્યું. ત્યાર પછી અમને એવું લાગ્યું કે આની અંદર કોઈ પણ વ્યક્તિ અંદર આવશે તો આની અંદર પ્રભુ ફસાઈ જશે અને આ પરિક્રમા જે આપણે ધર્મનું ભાતું ભરવા જઈએ છીએ એની અંદર કોઈ અજુગતું પણ બની જાય એવું અમને દેખાય છે. જે વહીવટી તંત્રએ જે નિર્ણય લીધો છે એની અંદર અમે સાધુ સમાજ બધા ભેગા છીએ અને જે અમારું એકાદશીનું તારીખ એકના રાતે બાર વાગે અને ઉગતી બે તારીખે જે અમારી આધ્યાત્મિક જે હોય છે તે અમે પૂર્ણ કરશું, કે જે અમારી વિધિ હોય છે રાતના મધ્યરાત્રિએ બાર વાગે એ અમે વિધિ પૂરી કરશું. એની અંદર કોઈ મહાત્માઓ જેને પરિક્રમા કરવી હોય એ કરી શકે છે. એની અંદર વનતંત્ર, કલેક્ટર સાહેબ, પોલીસ ડિપાર્ટમેન્ટ, હરેક એની અંદર એના જે અધિકારીઓ છે એ અમુક એની સાથે હાજરી દેશે. અને બીજી જાહેર જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આ વર્ષ તમે ભગવાનનું ઘરે જ નામ લઈ કરી અને પરિક્રમા કરી લેજો.
ગિરનાર લીલી પરિક્રમા વર્ષ બે હજાર પચીસના અપડેટ માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અમારા એસપી શ્રી, ડીસીએફ શ્રી, ડીડીઓ શ્રી અને તમામ પત્રકાર મિત્રોનું હું સ્વાગત કરું છું. આપ સર્વે જાણો છો એમ આ વર્ષે જે પરિક્રમાનું આયોજન અમે કરી રહ્યા હતા એ બાબતે સંપૂર્ણ તૈયારીઓ વહીવટી તંત્ર દ્વારા કરી લેવામાં આવી હતી.
છેલ્લે પચીસ ઓક્ટોબરના રોજ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ સત્યાવીસ ઓક્ટોબરથી જે વરસાદ શરૂ થયો અને એના લીધે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, તો એમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એમાં ખૂબ કાદવ કીચડ જમા થયો છે, રસ્તાઓના ધોવાણ થયા છે, રસ્તાઓ તૂટ્યા છે. સાથે સાથે જે અંદરના ભાગમાં સીડી છે એમાં પણ લીલ જામી જવાના પ્રશ્નો થયા છે. એટલે આવી પરિસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં જો પરિક્રમાર્થીઓ અંદર જાય તો લપસી પડવાના, ઈજા થવાના, ફેટલ એક્સિડન્ટ થવાના પણ પૂરેપૂરા ચાન્સ છે.